જય શ્રી ગણેશાય નમઃ. ગણેશ ચતુર્થીના વ્રત દરમિયાન બાપ્પાને આ પાંચ ખાસ વસ્તુઓ અર્પણ કરો. જાણો ગણેશ ચતુર્થી ભોગ. આ ગણેશ ચતુર્થીએ બાપ્પાનું ખૂબ જ ધામધૂમથી સ્વાગત કરો અને તેમને આ પાંચ ખાસ વસ્તુઓ અર્પણ કરો. બાપ્પાના આશીર્વાદ તમારી સાથે રહેશે. ચાલો આજની વિડીયો દ્વારા જાણીએ આનંદ વિશે. તો મિત્રો, મારી તમને વિનંતી છે કે વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો અને વિડીયો પસંદ આવે તો એક લાઇક જરૂર કરી દેજો અને કોમેન્ટમાં જય શ્રી ગણેશ જરૂરથી લખી દેજો, જેથી કરીને ભગવાન ગણેશજીની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. તો ચાલો શરૂ કરીએ. ગણેશ ચતુર્થી એક એવો તહેવાર છે જ્યારે દરેક ઘરમાં ભગવાન ગણેશની પૂજા કરવામાં આવે છે. આ શુભ અવસર પર બાપ્પાને ભોજન અર્પણ કરવું એ એક મહત્વપૂર્ણ ધાર્મિક પ્રવૃત્તિ છે. તે ફક્ત તમારી ભક્તિ જ નથી બતાવે છે, પરંતુ ભગવાન ગણેશના આશીર્વાદ મેળવવાનો એક માર્ગ પણ છે. ચાલો જાણીએ કે ગણેશ ચતુર્થીના દિવસે બાપ્પાને ભોગ તરીકે કઈ ખાસ વસ્તુઓ ચઢાવવી જોઈએ. નંબર 1, મોદકનો પ્રસાદ. ગણેશ ચતુર્થીના અર્પણમાં મોદકનું આગવું સ્થાન છે. તે ખાસ કરીને ભગવાન ગણેશની પ્રિય મીઠાઈ છે અને તે ખાસ કરીને ભગવાન ગણેશના ચરણોમાં ચઢાવવામાં આવે છે. તે સ્વાદિષ્ટ તો છે જ, પરંતુ ધાર્મિક માન્યતા મુજબ તે બાપ્પાને ખૂબ જ પ્રિય છે. નંબર 2, લાડુનો પ્રસાદ. ભગવાન ગણેશને તલના લાડુ પણ ચઢાવવામાં આવે છે. ખાસ કરીને આ પ્રસંગે તલ અને ગોળના લાડુ બનાવવામાં આવે છે. આ પણ એક મહત્વપૂર્ણ પ્રસાદ છે જેનું પૂજા દરમિયાન સેવન કરવામાં આવે છે અને ભક્તો તેને પ્રસાદ સ્વરૂપે પણ મેળવે છે. નંબર 3, ફળોનો રસ ચઢાવવો. ગણેશ ચતુર્થીના દિવસે ભગવાન ગણેશને તાજા ફળોનો રસ ચઢાવવો એ પણ એક શુભ પરંપરા છે. કેરી, દાડમ, દ્રાક્ષ અને સફરજન જેવા તાજા ફળોનો રસ બાપ્પાને પ્રસાદ તરીકે ચઢાવવામાં આવે છે. એટલું જ નહીં, ભગવાન ગણેશને પ્રસન્ન કરે છે એટલું જ નહીં, તે ભક્તો માટે તાજગી અને સ્વાસ્થ્યનું પ્રતીક પણ છે. નંબર 4, ખીરનો પ્રસાદ. ગણેશ ચતુર્થી પર ખાસ કરીને ચોખાની ખીર પણ ભોગ તરીકે ચઢાવવામાં આવે છે. તે દૂધ, ખાંડ અને ચોખામાંથી તૈયાર કરવામાં આવે છે અને તેમાં ડ્રાય ફ્રૂટ્સ પણ ઉમેરવામાં આવે છે. ખીરનો મીઠો સ્વાદ ભગવાન ગણેશને ખૂબ જ પસંદ કરે છે, તેને ગમે છે અને તેને ભોજન તરીકે અર્પણ કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે.
નંબર 5, સોપારીનો પ્રસાદ. ગણેશ ચતુર્થીના અવસરે સોપારી અને સોપારીનો પ્રસાદ પણ અર્પણ કરવામાં આવે છે. તે ખાસ કરીને પૂજાના અંતિમ તબક્કામાં બાપ્પાને ચઢાવવામાં આવે છે અને ધાર્મિક અનુસાર તેની વિશેષ માન્યતા છે. ભગવાન ગણેશના આશીર્વાદ મેળવવા માટે રિવાજો સોપારી અને સોપારી અર્પણ કરવી મહત્વપૂર્ણ છે. આ પ્રસાદ ચઢાવવાથી તમને ભગવાન ગણેશના આશીર્વાદ તો મળે જ છે, પરંતુ ઘરમાં સુખ, સમૃદ્ધિ અને સમૃદ્ધિ પણ જળવાઈ રહે છે. એ વાતનું ધ્યાન રાખો કે પ્રસાદ ચઢાવતી વખતે તેને પૂર્ણ ભક્તિ અને શ્રદ્ધાથી કરો, જેથી ભગવાન ગણેશ તમારી દરેક મનોકામના પૂર્ણ કરે. તો મિત્રો, આશા રાખું છું કે આજની માહિતી તમને પસંદ આવી હશે. તો વિડીયોને એક લાઇક જરૂર કરી દેજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ જલ્દી એક નવા વિડીયો સાથે.